હેલો એવરીવન, આજે મોર્નિંગની શરૂઆત થઈ છે સવારે 7 વાગે. મોર્નિંગમાં જ સ્નાન કરી, હનુમાનજી દાદુને મનાવી, સૂર્યનારાયણને જળ ચડાવી એન્ડ અત્યારે મેં ડાયરેક્ટલી આવી ગઈ છું કિચનમાં. સૌથી પહેલાં મેં મારો નાસ્તો બનાવી રહી છું. નાસ્તો રેડી કરી એન્ડ ત્યાર પછી નાસ્તો કરી એન્ડ સ્ટડી રૂટીન સ્ટાર્ટ કરીશ. સો અત્યારે સૌથી પહેલાં ગરમ પાણી પીશ એન્ડ આ તરફ મારો નાસ્તો બી થઈ ગયો છે રેડી. સો ચલો, સૌથી પહેલાં મેં નાસ્તો કરીશ એન્ડ ત્યાર પછી મારું સ્ટડી રૂટીન છે સ્ટાર્ટ કરીશ એન્ડ થોડું જે બી રૂટીન, મોર્નિંગ રૂટીન થોડું કામ છે ફિનિશ કરીશ. સો ચલો, સૌથી પહેલાં રૂમ ક્લિનિંગ કરીશ. આ કપડાં મેં રાતના આમ જ છોડ્યા હતા, કેમ કે રાત્રે ભીના હતા. સો ચલો, થોડી વાર એમને અહીંયા જ પોળા કરી દઈશ, જેથી કરીને સુકાઈ જાય. એન્ડ અત્યારે મારે ચેરની જરૂર પડશે, સો સ્ટડી ટેબલ પર રીડ કરવા માટે. સો ચેર ખાલી કરી એન્ડ મોર્નિંગનો નજારો તમે આ તરફ જોઈ રહ્યા છો. એન્ડ જ્યાં સુધીમાં મેં ફ્રી થઈ ત્યાં સુધીમાં તો ઓલરેડી 8:30 સમથિંગ વાગી ગયા છે. એન્ડ ચલો, અત્યારે ફટાફટથી સ્ટડી ટેબલ ક્લીન કરીશ એન્ડ મારું મોર્નિંગ રૂટીન રીડિંગ છે એ સ્ટાર્ટ કરીશ. સો રીડિંગમાં અત્યારે ઓલરેડી મારા જે 2થી 3 સબ્જેક્ટ ચાલી રહ્યા છે, એ તો તમને ઓલરેડી ખ્યાલ છે કે જીસીઆરટીની બુક્સમાં જે સાંસ્કૃતિક વારસો છે, બંધારણ મેં પહેલાં બી રીડ કર્યું છે, અત્યારે રિવાઇઝ કરી રહી છું. એન્ડ જોડે જોડે મેં ક્યારેક કરંટ બી રીડ કરી લઉં છું. એન્ડ આ રીતે અત્યારે રિઝનિંગ તો ફિનિશ થઈ ગયું છે ઓલરેડી. સો આ રીતે મારું અત્યારે મોર્નિંગ ટુ નાઇટની અંદર 2થી 3 સબ્જેક્ટ છે મેં રીડ કરી રહી છું. સો ઓલરેડી અત્યારે બંધારણ રિવાઇઝ કરી રહી છું, બીજી વાર મેં રીડ કરી રહી છું અત્યારે, કેમ કે એક વારની અંદર તો બધું યાદ ન રહી જાય. સો એમને બીજી વાર રિવાઇઝ કરી રહી છું. અને સાંસ્કૃતિક વારસો છે જીસીઆરટીની અંદર એકવાર રીડ થઈ ગયો છે. એક પબ્લિકેશનની મારી પાસે જે બુક્સ છે વર્લ્ડ ઇન બુક્સની, અત્યારે એમની અંદર મેં રીડ કરી રહી છું, જેથી કરીને સેકન્ડ ટાઈમ રિવાઇઝ થઈ જાય. એન્ડ આ બધું થઈ જાય ત્યાર પછી વન લાઇનર એન્ડ MCQ and પીવાયક્યુની practice કરીશ મેં. બટ સૌથી પહેલાં આજે મેં રીડ કરી રહી છું એ ફિનિશ કરીશ. એન્ડ આ મંથની અંદર મારો જે ટાર્ગેટ છે 2થી 3 વિષયો પૂરા કરવા એન્ડ મેથ્સ જોડે જોડે અત્યારે મેં સ્ટાર્ટ કરી દઈશ, જેથી કરીને આ મંથની અંદર હાફ મેથ્સ છે એ ફિનિશ કરી શકીએ. કોન્સ્ટેબલની અંદર બહુ જ વધારે ચેપ્ટરો છે મેથ્સના નથી કરવાના. પીએસઆઈની જે લોકો તૈયારી કરી રહ્યા છે એમને તો ઓલમોસ્ટ છે એ બધું કરવાનું રહેશે મેથ્સની અંદર. સો અત્યારે ઓલરેડી રિઝનિંગની અંદર 27 ચેપ્ટર હતા, એ બી ફિનિશ થઈ ગયા છે. એન્ડ અત્યારે ઠંડીનો માહોલ ચાલી રહ્યો છે, શિયાળાના દિવસો ચાલી રહ્યા છે. જ્યારે રીડિંગ કરવા બેસીએ ત્યારે ડાયરેક્ટલી ઊંઘ આવવા લાગે. ઘણીવાર મારી જોડે બી આવું જ થાય છે કે રીડિંગ કરવા બેસીએ, કલાક 2 કલાક રીડિંગ કરીએ એન્ડ અચાનક ઊંઘ આવવા લાગે છે, કેમ કે ઠંડીનો માહોલ છે, ઠંડીના દિવસો સ્ટાર્ટ થઈ ગયા છે આ, એટલા માટે આ તો નોર્મલી છે, થવાનું જ છે. બટ એમને આપણા પર હેવી નહીં થવા દઈએ, કેમ કે અત્યારે ઠંડીના દિવસોમાં જ આપણે તૈયારી કરવાની છે, રનિંગ બી એન્ડ રીડિંગ બી, આમની અંદર જ એક્ઝામો ફિનિશ થવાની છે આપણી. સો આ 2થી 3 મંથ સંભાળી એન્ડ રીડિંગ રનિંગ કન્ટિન્યુ કરીશું એન્ડ કમ્પ્લીટ બી કરીશું. સો ચલો, મારું તો રનિંગ છે એ કમ્પ્લીટ થઈ રહ્યું છે, થોડું ઘણું જે ટેન્શન છે એ રીડિંગનું જ છે કે રિવાઇઝ જે કરવાનું બાકી છે કરીશું. એન્ડ હિસ્ટ્રી ભૂગોળ છે એમને મારે હજી ગુજરાતના સ્ટાર્ટ કરવાના છે, તો એ બંને રીડ કરી લઈશ. જીસીઆરટીની અંદર થઈ ગયા છે, બટ કોઈ બી પબ્લિકેશનની પ્રોપર બુક તો રીડ કરવી જ પડે.
સો એ બી મેં કરીશ, જે મારી પાસે ઈશ્વર પાડવી સરની બુક છે. સો આ ફિનિશ કરી એન્ડ ડાયરેક્ટલી મેં એ રીડ કરીશ. સો આ રીતે મોર્નિંગ ટુ નાઇટનું મારું સ્ટડી રૂટીન કંઈક હોય છે. એન્ડ ફાઇનલી ચલો, અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી બપોરનો સમય થઈ રહ્યો છે એન્ડ અત્યારે મેં આટલા પેજ છે ફિનિશ કર્યા છે. કલાક 2 કલાક પછી થોડો નેપ લઈ એન્ડ ત્યાર પછી ફરી કલાક સમથિંગ મેં રીડ કરતી હોઉં છું. આ રીતે મેં મારું રીડિંગ ચાલુ રાખું છું. એન્ડ ચલો, રીડિંગ કરતાં કરતાં અત્યારે બપોરનો સમય થઈ ગયો છે. મેં બી આવી ગઈ છું કિચનમાં, જમવાનું રેડી કરીશ, બટ ખાસ કંઈ જ નહીં, રનિંગ ચાલુ છે એટલા માટે મેં બપોરના સમયે બી કઠોળ સમથિંગ જમવામાં લઉં છું એન્ડ જોડે જોડે દૂધ એન્ડ કોર્નફ્લેક્સ. તો બપોરના સમયે આવું જ કંઈક મેં લેતી હોઉં છું. એન્ડ સલાડ વગેરેમાં કાકડી, ટમેટાં, કેમ કે જ્યારે રનિંગ કરતા હોય ત્યારે મને તો પાણી પીવાની બહુ ઓછી હેબિટ છે. પાણી પીવાનું મને યાદ નથી આવતું કે એક દિવસમાં I think મેં લીટર પાણી ક્યારેક પીતી હોઈશ. 1થી 2 ગ્લાસ ઘણીવાર પીઉં છું, મને યાદ નથી આવતું. એન્ડ ખાસ કરીને જો કે તરસ જ નથી લાગતી તો યાદ ક્યાંથી આવશે? સો પાણી પીવામાં ખૂબ ધ્યાન રાખવું જોઈએ એન્ડ ન ધ્યાન રહે તો છાશ વગેરે એન્ડ કાકડી, ટમેટાં એવું બધું ખાવું જોઈએ, જેથી કરીને જે પાણીની ગરજ શરીર જે આપણી સારે છે ન થાય. આ તરફ જમવાનું બી થઈ ગયું છે રેડી. જમી એન્ડ ફરી મેં રીડિંગ છે કન્ટિન્યુ કર્યું હતું, બટ રીઝનિંગ એ વ્લોગ શૂટ નથી કર્યો. એન્ડ અત્યારે વાગ્યા છે સાંજના 6. આ તરફ મેં બી નીકળી ગઈ હતી ગ્રાઉન્ડ જવા માટે, બટ આજે મેં એથ્લેટિક ગ્રાઉન્ડ નથી ગઈ એન્ડ આવી ગઈ છું નજીકના પાર્કમાં જ રનિંગ કરવા માટે, કેમ કે આજે ખાસ કંઈ રનિંગ હતું નહીં, નોર્મલ કરવાનું હતું. કાલે 25 મિનિટ ઓલરેડી કન્ટિન્યુ કર્યું હતું. સો ફાઇનલી આજે થોડું લેટ બી થઈ ગયું હતું. સો નજીકના જ પાર્કમાં મેં આવી ગઈ હતી રનિંગ ફિનિશ કરવા. સો અહીંયા 3થી 4 રાઉન્ડ કમ્પ્લીટ કરી એન્ડ ચલો, આજનું રનિંગ વર્કઆઉટ મેં ફિનિશ કર્યું છે. એન્ડ અત્યારે મેં બી નીકળી જઈશ ઘર પર જવા માટે. અહીંયા પાર્કમાં બહુ લેટ નાઇટ નહીં રોકાય, એથ્લેટ હોય તો ચાલે કે લેટ નાઇટ સુધી એક્સરસાઇઝ કરીએ તો ચાલે. સો ચલો, રનિંગ કરીને ફરી મેં થઈ ગઈ હતી રિટર્ન. જતાં જતાં આજે છે મંગળવાર, સો અહીંયા બાગેશ્વર ધામ બાલાજી સરકારનું મંદિર આવેલું છે, તો ત્યાં મેં આવી ગઈ છું દર્શન કરવા માટે. સો ચલો, મંગળવારના દિવસે હનુમાનજી દદુના આજે ફરી દર્શન થઈ ગયા. સો એમની કૃપા દ્રષ્ટિ આપણા પર બન્યા રહે ને જે લોકો વ્લોગ જોઈ રહ્યા છે એમની જે બી મનોકામના હોય એવી એ બધાની મનોકામના પૂરી થાય એવી પ્રાર્થના સાથે દર્શન કરી એન્ડ મેં બી થઈ જઈશ અત્યારે રિટર્ન. અહીંયા તમે જોઈ શકો છો, બાગેશ્વર ધામમાં જે મંદિર છે હનુમાનજી દદ્દુનું, એ જ ટાઈપની અંદર મૂર્તિ બેસાડેલી છે એન્ડ અહીંયા નામ બી બાગેશ્વર ધામ બાલાજી સરકાર જ છે. સો મેં બી અત્યારે ઘણા સમય પહેલાં મેં એક વિડીયોમાં જોયું હતું આ મંદિર, બટ આજે મેં દર્શન કરવા આવી ગઈ છું ખાસ એ મંદિરે જ એન્ડ હનુમાનજી દદ્દુના આશીર્વાદ લઈ એન્ડ એક ધન્યતા અનુભવું છું. સો ચલો, મારા વ્લોગની અંદર તમે બી બાગેશ્વર ધામ બાલાજી સરકાર હનુમાનજી દદ્દુના દર્શન કર્યા હશે. અત્યારે મેં બી આવી ગઈ છું રૂમ પર એન્ડ આજે થોડો ટાઈમ મારી પાસે બચ્યો હતો, જમવાનું બનાવીને તો નહોતી ગઈ. સો આવીને ફટાફટ અત્યારે મેં મારું જમવાનું રેડી કરી રહી છું એન્ડ ચલો, જમીને મેં છે રીડિંગ કન્ટિન્યુ કરીશ. આજે છે દેવ દિવાળી, આ તરફ તમે માહોલ જોઈ શકો છો. એન્ડ એમની જોડે જોડે આજનો વ્લોગ બી મેં અહીંયા સમાપ્ત કરીશ. I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી.